આજે આણંદ બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી મહિલાઓને નેલ આર્ટ વિશેની સમજ આપતો ત્રિદિવસીય નેલ આર્ટનો વર્કશોપ યોજાયો આજે આણંદ શહેરના એસી ફૂડ રોડ પર આવેલ બ્લુ આઇવી હોટલ ખાતે બરોડા ફેશન દ્વારા ત્રિદિવસીય નેલ આર્ટનો વર્કશોપ શરૂ સિલ્સ પ્રોફેશનલની નીલ એજ્યુકેશનના નેલ ફાઉન્ડર દિશા પંડ્યાએ જણાવ્યું હતું કે એકવીસ બાવીસ અને તેરવીસ ઓગસ્ટના ત્રણ દિવસ નેલ આર્ટનો વર્કશોપ યોજાશે આ વર્કશોપમાં ત્રીસ જેટલી મહિલાઓ જોડાય છે અને નીલ આપને લગતી ટેકનિક તેમજ નીલ આર્ટ બાબતથી અપગ્રેડ થાય તે બાબતની સમજ આપવામાં આવશે આણંદ શહેરના બરોડા ફેશનના ઓનર જાવેદ મેમણ દ્વારા બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી મહિલાઓને કંઈક નવું શીખવા મળે તે માટે આ પ્રકારના સેમિનારોનું આયોજન કરવામાં આવતું હોય છે તેમજ આ વર્ષે તેમના દ્વારા આ ચોથો સેમિનાર યોજવામાં આવ્યું હતું તેવું ઓર્ગેનાઇઝર જાવેદ મેવાણીએ જણાવ્યું હતું હેલો મારું નામ દિશા પંડ્યા છે હું શીલ્સ પ્રોફેશનલની નેલ એજ્યુકેટર છું ને શીલ્સ નેલ એકેડેમીની નેલ ફાઉન્ડર છું અમારી શીલ્સ નેલ એકેડેમી અમદાવાદમાં છે આજે જે નેલ વર્કશોપ યોજાયો છે શું વિગત છે નેલ વર્કશોપ આ કમ્પ્લીટ નેલ એજ્યુકેશન બધા જ સ્ત્રીઓને મળે ને એમના પાર્લરમાં એ નેલ ની સર્વિસીસ પણ આપી શકે ને અપગ્રેડ થાય પોતાની ટેકનિક ટેકનિકને સ્કિલ સાથે એટલે અમે ખાસ આ છ મહિનામાં ત્રીજી વાર આ નેલ વર્કશોપ ઓર્ગેનાઇઝ કર્યું છે જાવેદભાઈ બરોડા ફેશનના તરફથી ને આનંદ સિટીમાં રેગ્યુલર બેસિસ પર બધા જ સ્ત્રીઓને અમે એજ્યુકેશન આપીએ છીએ ને ખૂબ સારો રિસ્પોન્સ છે આ બેચમાં અમારા થ્રી સ્ટુડન્ટ્સ છે ને થ્રી સ્ટુડન્ટ્સને કમ્પ્લીટ નેલ એજ્યુકેશન આપવામાં આવશે